હલો, હા.
હાલો. બાપુ, આ બધી જગ્યાએ આ છે પરમાત્મા બધું, તો આટલું દુઃખ કેમ છે આ બધું સમાજની માલપા?
હા, બરાબર. બધી જગ્યાએ પરમાત્મા છે તો આટલું બધું દુઃખ કેમ છે સમાજની?
હા.
બરાબર, સાંભળજો ધ્યાનથી, બરાબર. તમારું કહેવાનું એમ થાય છે કે પરમાત્મા બધી જગ્યાએ છે તો આ દુઃખ કેમ આ બધાને આવે છે, બરાબર? તો ધ્યાનથી સાંભળતા રહેજો. પરમાત્મા બધી જગ્યાએ છે એને જોવા માટે, જો કે પરમાત્મા દેખાતો નથી, એનો અહેસાસ થાય, એનો અનુભવ થાય, પણ દુઃખ આવવાનું જે કારણ છે એ કારણ મનનું છે. મનને દુઃખ થાય છે અને મનને સુખ થાય છે. આત્મા અને પરમાત્મા સુખ દુઃખથી ઉપર છે. આત્માને કે પરમાત્માને કોઈ સુખ દુઃખ થતું નથી. જેટલું આ જગતમાં આપણે દુઃખ જોઈ રહ્યા છીએ, બધું કારણ મનનું છે. મનમાંથી ઊભું થાય છે, બીજું કાંઈ છે નહીં. હવે પરમાત્મા બધી જગ્યાએ છે, તેને કઈ રીતે અનુભવ કરવો, કેમ એનો અહેસાસ કરવો, એના માટે સર્વપ્રથમ તો આપણે આત્મજ્ઞાન તરફ ઉપર ઉઠવું પડે. હવે આત્મજ્ઞાન તરફ ઉપર ઉઠવું પડે તો કેવી રીતે ઉઠવું, આત્મ અવસ્થામાં કેવી રીતે આવવું, આત્મ અવસ્થા શું છે, બરાબર? તો મનના જે સંકલ્પ અને વિકલ્પો છે એ બંધ કરો. અને હું ઘણીવાર કહું છું કે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર તમે મનને જોડો. જે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર સંપૂર્ણપણે મન લય થઈ જાય. ચેતન મન પણ અને અવચેતન મન પણ. ચેતન મન એટલે માયાવી મન, અવચેતન મન એટલે સંકલ્પ વિકલ્પ, એ બધું એની અંદર લય થઈ જાય. હવે મનને લય કરનાર કોણ છે, પકડનાર કોણ છે? એ છે બુદ્ધિ. બુદ્ધિ દ્વારા મન કાબૂમાં આવે. પછી મન જે છે એ સંકલ્પ વિકલ્પ કરતું બંધ થયું, બુદ્ધિએ એને પકડી લીધું, અહંકાર એને આચરણમાં મૂકી અને ચિત્તની અંદર ત્રણે ત્રણ સમાઈ ગયા. મન, બુદ્ધિ અને અહંકાર ચિત્તની અંદર જ્યારે સમાઈ જાય ત્યારે માત્ર ચિત્ત રહે છે. હવે ચિત્તની અંદર જે કાંઈ ભર્યું હોય, સંકલ્પો વિકલ્પો, એ બધું સમાપ્ત થઈ જાય, ચિત્ત નિર્મળ બની જાય.
ત્યારે એ ચિત્ત આત્માની અંદર સમાય છે. મતલબ સંકલ્પ વિકલ્પ રહિત જ્યારે મન બની જાય, શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લે, પછી શૂન્યથી ઉપર જે આત્મ અવસ્થા છે એ આત્મ અવસ્થા પર તમે પહોંચી જાઓ છો, એ સ્થાન પર તમે પહોંચી જાઓ છો. જેમ ભગવાન બુદ્ધ જે હતા એને શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર પોતાના મનને જોડી દીધું હતું અને મન સ્થિર થઈ ગયું, સંકલ્પ વિકલ્પ બધું બંધ, ખતમ, સમાધિ અવસ્થામાં આવી ગયા. તો જ્યારે સમાધિ અવસ્થામાં આવી જાય છે, સમાધિનો અર્થ જ એ છે, સમ એટલે બધું, આધિ એટલે આધીન થઈ ગયું, એક જ સોહમ શબ્દના ચરણોમાં. તો ભગવાન બુદ્ધ જેવી રીતે સંપૂર્ણપણે બધું મનચિત્ત બુદ્ધિ અહંકાર આત્માની અંદર લય થઈ ગયું હતું, એટલે ભગવાન બુદ્ધ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી ચૂક્યા હતા. બરાબર, કારણ કે શૂન્યથી ઉપર થઈ ગયા. હવે મનચિત બુદ્ધિ અહંકાર અંતકરણમાં લય થઈ ગયું, મતલબ આત્માની અંદર લય થઈ ગયું, તો એ આ બધું જે સંકલ્પો અને વિકલ્પો થતા હતા એ શૂન્ય અવસ્થાને પ્રાપ્ત થઈ ગયા. તો શૂન્યથી ઉપર એ આત્મા છે, કારણ કે શરૂઆત જ ન થઈ, શરૂઆત એ આત્માએ જ કરી હતી. તો જેને શરૂઆત કરી હતી એને બધી વસ્તુ પાછી અંદર ખેંચી લીધી, એટલે એ આત્મ અવસ્થાને પ્રાપ્ત થઈ ગયા ભગવાન બુદ્ધ. પછી પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત થઈ ગયા, કારણ કે ભગવાન બુદ્ધ એટલા શાંતિમય હતા કે શું એની વાત કરવી. અને દરેક પ્રત્યે ભાવ, પ્રેમ, હે દરેકને સમાન દ્રષ્ટિએ જોતા. કોઈ દી ભગવાન બુદ્ધે વાદ વિવાદ કંઈ કર્યો જ નથી. તો આ ભગવાન બુદ્ધે શ્વાસોશ્વાસની અંદર જે ધ્યાન ધર્યું હતું એ જ આ સોહમ સાધના છે. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે ત્યાં મન સ્થિર કરવું પડે. મન સ્થિર થઈ જાય એટલે તમે સોહમ સ્વરૂપ બની જાઓ છો. સોહમ સ્વરૂપ તમે બની જાઓ એટલે બહારનો જે સોહમ છે, જેને હું અનાદિ સોહમ કહું છું, એ સર્વવ્યાપક તમને સોહમ શબ્દ સંભળાશે. સર્વવ્યાપક પરમાત્મા જ લાગશે. કણ કણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ, કોઈ જગ્યા ખાલી નહીં મળે કે પરમાત્મા નથી એવું. આને કહેવાય છે પરમાત્મ જ્ઞાન. આત્મામાંથી પરમાત્મા તરફ ઉપર ઉઠી જાવ. આવા વ્યક્તિને નિર્ભય કહેવાય છે. જેમ નરસિંહ મહેતા બની ગયા હતા, મીરાબાઈ બની ગયા હતા. જેવી રીતે હું ઘણીવાર કહું છું કે સુખ દુઃખનું કારણ શું છે? સુખ દુઃખનું કારણ મન છે, ભૂખ તરસનું કારણ વાયુ છે, હે જન્મ મરણનું કારણ શરીર છે. જો કે શરીરે જન્મતું નથી, મરતું, જન્મે ભલે પણ મરતું નથી, કોઈ ચીજ મરતી નથી, બધી વસ્તુ અમર જ છે. હું ઘણીવાર કહું છું પાંચ તત્વમાં વિલીન થઈ જાય.
બરાબર? તો સુખ દુઃખનું કારણ મોટામાં મોટું એક જ છે, એ હું અનેક વાણીઓમાં બોલું છું, જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. આ જીવ મનોદશામાં ફસાઈ ગયેલો હોય એને જીવ કહેવાય. આ જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ, પણ જીવને એવો એક વહેમ થઈ ગયો છે અને એ વહેમમાં એ અહમમાં આવી ગયો, અહંકારમાં, કે બધું હું જ કરું છું. હવે સંતોની વાણી બોલે છે કે જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. તો આ કરતાપણાનો ભાવ જે છે એ જીવ છોડી દે અને પરમાત્માને શરણે અર્પણ થઈ જાય એટલે બધી જ જગ્યાએ પરમાત્મા જ પરમાત્મા છે. પણ આપણે માથે ભાર ઉપાડીને જે રખડીએ છીએ અહંકારનો, કરતાપણાનો, એટલે સુખ દુઃખનું કારણ આ જીવ જ બાંધે છે ને એટલે સુખ દુઃખનું કારણ થાય છે. બાકી વિશેષમાં બીજું કાંઈ છે નહીં. હું ઘણીવાર કહું છું કે સર્કસનો ખેલ હાલતો હોય, એમાં પહેલો અને છેલ્લો નેટનો ખેલ બતાવવામાં આવે છે. એની અંદર બે વ્યક્તિ સામે સામે હિંચકે હિંચકતા હોય છે, બરાબર? બે ખેલાડી હોય છે. હવે એક વ્યક્તિ હિંચકો છોડે એટલે બીજો વ્યક્તિ તરત તેને પકડી લે. સામેવાળો વ્યક્તિ એમ કહે કે હું હિંચકો છોડું છું, મને પકડજે. એટલે સામેવાળો એમ કહે કે હું તૈયાર જ છું, તું છોડ એટલે હું તૈયાર જ છું. સામેવાળો હિંચકો છોડે તુરંત તેને સામેવાળો પકડી લે. એમ હિંચકા છોડનારને તમે હે કરતાપણાનો ભાવ છો સમજો અને સામેવાળો પકડનાર છે એને તમે પરમાત્મા સમજો. પણ આપણે કરતાપણાના ભાવને છોડી દઈએ તો પરમાત્મા પકડે ને. આપણે આ માયાનો હિંચકો પકડી રાખ્યો છે. હું હું મેં મેનો કરતાપણાનો જે ભાવ છે, હું જ કાંઈક છું, હું જ સર્વશ્રેષ્ઠ છું, આવું આપણે જ્યાં સુધી પકડી રાખ્યું છે બધું હું જ કરું છું, ત્યાં સુધી પરમાત્માના દર્શન સંભવ નથી. દર્શન તો ન થાય પણ પરમાત્માનો અનુભવ, એનો આભાસ સંભવ નથી. કરતાપણાનો ભાવ છૂટવો પડે છે. આ જ હિસાબ કિતાબ છે, બીજું કાંઈ નથી. જેમ તમે બેન રોટલા બનાવતા હોય અને તમે તમારી દીકરીને આપી દો રોટલા બનાવવાનું, તો એ સંભાળી લે. પણ તમે દીકરીને આપો જ નહીં રોટલા બનાવવાનું, તો દીકરી સંભાળે કેવી રીતે? તમે છોડો ત્યારે પહેલાં તમારી દીકરી સંભાળે ને, એમ તમારી દીકરીને તમે બધું શીખવાડી દીધું હોય તો. તો આ જ રીતનું છે. આપણે કાંઈ આ માયાને છોડતા નથી ને પરમાત્મા કાંઈ આપણને પકડતા નથી. માયાને આપણે છોડવી પડે છે. નરસિંહ મહેતાએ આ વસ્તુને નક્કી કરી લીધી હતી.
હા, જો બાપુ, આ આત્મા માણસ મરી જાય તો એમાં પરમાત્મા છે ખરો?
કેમાં છે એમ?
તો કેમાં છે એ પરમાત્મા? આ માણસ મરી જાય તો આ પરમાત્મા હશે એની સાથે?
માણસ મરી જાય તો પરમાત્મા એની સાથે તો હોય જ છે.
હા,
એટલે માણસ મરી જાય તો પરમાત્મા તો એની સાથે જ હોય, કારણ કે આત્માની અંદર જ પરમાત્મા છે.
આત્માની અંદર જ પરમાત્મા છે, મળતામાં છે.
બરાબર? એનો મળદું છે એ મળદામાંય છે.
હા, તો બરાબર કંઈક મને સમજાવો ને.
હા, તો આ સાંભળજો.
આત્મામાં તો પરમાત્મા છે જ, પણ એ આત્મા એ લેવલ પર પહોંચવો પડે, કારણ કે આત્મા આ મનમાયા સાથે બંધાઈ ગયેલો છે, એટલે પરમાત્માની તરફ એની મતલબ જ્ઞાન દ્રષ્ટિ ઉઠતી નથી. બાકી આત્માની અંદર જ પરમાત્મા છે, પણ એ આત્મા ક્લિયર ચોખ્ખો બની જવો પડે, શુદ્ધ આત્મા બની જવો પડે. એના ઉપર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપરસ, ગંધના જે આવરણો ચડ્યા છે ને, એટલે પરમાત્માને આત્મા નથી જાણી શકતો. બાકી મળદામાં છે, કારણ કે એ મળદું જે છે આત્મા નીકળી ગયો એટલે આત્મા તેની જગ્યાએ વયો ગયો, જહાં આશા તહાં વાસા સુરતા વહાં મુકામ, બરાબર, એના કર્મ પ્રમાણે વયો ગયો. પણ એ મળદાની અંદર પરમાત્મા છે, કારણ કે કણકણમાં છે તો મળદામાં હોવો જ પડે ને, કારણ કે મળદું પાંચ તત્વનું છે, એને આપણે બહાર નાખી એટલે એ પોતપોતાની જગ્યાએ પાંચ તત્વમાં વિલીન થઈ ગયું, બરાબર. પણ એની અંદર જ છે. સર્વવ્યાપક પરમાત્મા હોય તો મળદામાં છે, કણકણમાં છે, જેવી રીતે તો એમાંથી આત્મા બહાર નીકળી ગયો, કારણ કે એ બધું પરમાત્માનું સ્વરૂપ છે. જેવી રીતે પરમાત્મામાંથી જ આત્મા પ્રગટ થયો છે, એવી રીતે આ કણકણમાંથી આત્મા મળદા મળદામાં કણકણમાં એમાંય પરમાત્મા હતો જ, એટલે પરમાત્મામાંથી આત્મા બહાર નીકળી ગયો અને પોતપોતાના કર્મ પ્રમાણે એનો જન્મ ગમે ત્યાં થઈ ગયો. જેવી મનમાં ઈચ્છા હોય એ ઈચ્છા પ્રમાણે એ પોતાના ઘરે વયો ગયો. બાકી મળદામાં છે જ પરમાત્મા, કારણ કે મળદું સરવાળે તો કણમાં જ આવે ને. આત્માએ એના ઘરને છોડી દીધું, એના શરીરને, એટલે નીકળીને બીજા ઘરે રહેવા વયો ગયો. તો ન્યાય પરમાત્મા છે, બધી જગ્યાએ પરમાત્મા છે. પરમાત્મા નથી એવું એક પણ સ્થાન નથી. પણ એ આપણે ક્યારે સમજી શકીએ? ત્યારે તમામ વસ્તુઓ છૂટી જાય, આ મોહમાયાની વિષય વાસનાઓ બધું ટોટલ છૂટી જવું પડે. રાગ, દ્વેષ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારી મારી, માન, મોટા, અહંકાર, બડાઈ બધું છોડી દેવું પડે. નિરહંકારી બની અને પરમાત્માની ભક્તિ કરવી પડે. એક સાચા સદગુરુ મળી જાય અને રસ્તો બતાવી દે, એ રસ્તે તમે ચાલો લગાતાર, એટલે અવશ્ય પરમાત્મા સુધી આપણે પહોંચી શકીએ છીએ. કારણ કે પરમાત્મા કણકણમાં છે એ તમામ સાધુ સંતોનો આ મત છે. સનાતન ધર્મના ગ્રંથોમાં બધી જગ્યાએ પરમાત્મા કણકણ છે એમ કહેવામાં આવ્યું છે. અન્ય સાધુ સંતોના ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે પરમાત્મા કણકણમાં છે, ક્યાંય નથી એવું બને જ નહીં. જેવી રીતે પ્રહલાદને પૂછવામાં આવ્યું હિરણ્યકશિપુ દ્વારા કે તારો ભગવાન ક્યાં છે, તો એને એવું કીધું ક્યાં નથી, બરાબર. તો કે આ થાંભલામાં છે, તો કે આ થાંભલામાં છે, બે ત્રણ ગદા મારે તેમાંથી નીકળો કે નહીં ભગવાન નરસિંહ ભગવાન પ્રગટ થયા કે નહીં? હા, તો એવી જ રીતે ભગવાન નરસિંહ પ્રગટ થયા એટલે પરમાત્મા છે, કારણ કે પરમાત્મા પ્રગટ થાય તો ભગવાનના નવ અવતારોમાં કે મચ્છ અવતાર થયો તો મચ્છ મચ્છ અવતાર પ્રગટ થયો છે કે જન્મ થયો છે એ ક્યાં કોઈ પાણીમાં જોવા ગયું હતું? કચ્છપ અવતાર પ્રગટ થયો છે પાણીમાં, હે, કે પછી જન્મ થયો છે એ ક્યાં કોઈ જોવા ગયું હતું? બરાબર. નરસિંહ ભગવાન એ પ્રગટ થયા થાંભલો ફાડીને, પછી વામન અવતાર એના માતા પિતાની કોઈને ખબર છે?
વામન અવતાર એ પ્રાગટ્ય જ કહેવાય. હા, પછી એમ કે પરશુરામ જે અવતાર છે એ કદાચ બની શકે, ચલો માતા પિતાને બરાબર પેટમાં ગર્ભધારણ કરીને આવ્યા. ભગવાન રામ પણ માતા પિતાના પેટમાં રહીને આવ્યા, બરાબર. ભગવાન કૃષ્ણ પણ આવ્યા. પણ ઘણા બધા ભગવાન વિષ્ણુજીના અવતાર એવા છે કે જેમાં પ્રાગટ્ય જ છે, ક્યાંય એનું જન્મ નથી અને પ્રગટ જ થાય. પરમાત્મા પ્રગટ જ થાય છે. આ તો પેલા એક બેન બોલ્યા હતી, કોણ હતા?
वो मेरी દીકરી હતી, મેરી બચ્ચી હતી.
અચ્છા અચ્છા, ઠીક હે, તમારી દીકરી હતી, બરાબર, સરસ. તો આ કમ્પ્લીટ ખુલાસો કર્યો, બધું સમજાવવામાં આવી ગયું ને?
હા, આવી ગયું.
સારું. સત્ય સનાતન ધર્મની જય.